હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. લીંબુનો આ પ્રયોગ તમારું વજન એકદમ ઝડપથી ઘટાડી દેશે. માત્ર લીંબુનો આ પ્રયોગ તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી છે, એક્સ્ટ્રા ફેટ છે એને ઘટાડી દેશે. ચલો આપણે જોઈએ કે કઈ રીતે આ લીંબુનો પ્રયોગ કરવાનો છે જે તમારું વજન છે એને ઘટાડવાનું કામ કરે છે, તમારા શરીરને એક્સ્ટ્રા ચરબીને દૂર કરે છે, સાથે સાથે તમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઓગાળવાનું કામ કરે છે. તો અહીંયા તમારે 4 લીંબુ લેવાના છે. લીંબુને કટ કરવાના છે, લીંબુની છાલ લેવાની છે, લીંબુનો રસ બિલકુલ લેવાનો નથી. ચારે ચાર લીંબુનો રસ તમારે કાઢી લેવાનો છે. એક બાઉલમાં મૂકી ફ્રીજમાં મૂકી દો. દાળ શાક અથવા તો લીંબુ શરબત બનાવો, એમાં એનો ઉપયોગ કરો. તો અહીંયા 4 લીંબુની છાલ લેવાની છે. લીંબુના બીજ બિલકુલ લેવાના નથી. લીંબુના બીજ જેટલું લીંબુ અને લીંબુની છાલ આપણી હેલ્થ માટે ગુણકારી છે એટલું જ લીંબુના બી હોય છે અગુણકારી નથી. આપણી હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક હોય છે. જે લોકોને પથરીનો રોગ છે એમને તો ભૂલથી પણ લીંબુના બીજનું સેવન ન કરવું જોઈએ. તો અહીંયા હવે આપણે લીંબુની છાલ લેવાની છે. એવું કહેવાય છે કે જ્યારે આપણે અગિયારસનો ઉપવાસ કરીએ છીએ કે કોઈ એકટાણા કરીએ છીએ ત્યારે આપણા બોડીને વીકનેસ આવે છે, તો આપણે લીંબુ શરબત પીએ તો આપણને તાકાત મળે છે. શું કામ? તો કે લીંબુ છે એની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ છે, વિટામિન સી છે, જે આપણા શરીરને સ્ટ્રોંગ બનાવે છે, આપણા સ્નાયુને મજબૂત કરે છે, જેના કારણે આપણને શરીરમાં કોઈ પણ જગ્યાએ દર્દ પણ થતું નથી, સાથે સાથે આપણે સ્ટ્રોંગ રહે છે, આપણી વીકનેસ દૂર થાય છે. પરંતુ અહીંયા જે લીંબુની છાલની અંદર અમેરિકન યુનિવર્સિટીના રિસર્ચ અનુસાર એની અંદર છે એન્ઝાઇમ નામનું તત્વ. જે એન્ઝાઇમ નામનું તત્વ છે એ તમારા લીંબુના રસ કરતાં 10 ગણું વધારે સ્પીડથી વેઇટ લોસ કરે છે, ફેટ લોસ કરે છે. તો અહીંયા આપણે એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર 4 લીંબુની છાલ, 1 ચમચી જીરું અને મગના દાણા જેટલું આદું, આ 3 વસ્તુ મિક્સ કરી ઉકાળી લેવાની છે. જીરું ફરજિયાત એડ કરવાનું છે, આદું ફરજિયાત, લીંબુની છાલ પણ ફરજિયાત ઉમેરવાની છે. અને એક ગ્લાસ પાણી છે એ પોણો ગ્લાસ ન થાય ત્યાં સુધી તમારે ઉકાળવાનું છે, અથવા તો તમે સવા ગ્લાસ પાણી લો અને એક ગ્લાસ પાણી ન થાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. હવે આ પાણી 10 મિનિટ સુધી ઉકળે એટલે એને ઢાંકીને એમ જ મૂકી દેવાનું છે. ઠંડુ થાય એટલે એમાં ગાળી અને એમાં થોડું મધ ઉમેરવાનું છે, 2 ટીપા જેટલું, અને પછી તમારે હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. આ પ્રયોગ સવારે નરણા કોઠે દિવસમાં એકવાર પીવાનું છે. પહેલા જ દિવસથી તમારો પેટની ચરબી તમને થોડી ઓછી થવા લાગતી જોવા મળશે. તો ખરેખર જે લોકો ફૂલેલા પેટથી પરેશાન છે, જે લોકો વધતા વજનથી પરેશાન છે, જે લોકો ઘણા બધા પ્રયત્નો કરે છે પરંતુ એમનું વજન બિલકુલ ઘટતું નથી, તો એમના માટે આ પ્રયોગ છે. કોઈ પણ એક્સરસાઇઝ વગર, ડાયટ વગર કે પછી કોઈ પણ પ્રકારના બીજા વધારાના ખોટા ખર્ચ વગર આ એક જ વસ્તુની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે વધતા વજનને કંટ્રોલ કરી શકો છો. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ખરેખર મિત્રો આ લીંબુ પાણી આવી રીતે બનાવો, પીવો અને ફૂલેલા પેટને માત્ર 3 જ દિવસમાં કહી દો ટાટા બાય બાય. તો ખરેખર ઇન્ફોર્મેશન પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.